નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ખૂબ સારું દીર્ઘાયુ સ્વસ્થ જીવન પ્રદાન કરે એવા સંકલ્પ સાથે મહાદેવની પૂજા કરી છે. આજરોજ દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે પિતૃપક્ષની ભાદરવા વદ એકાદશી સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ખૂબ સારું દીર્ઘાયુ સ્વસ્થ જીવન પ્રદાન કરે એવા સંકલ્પ સાથે મહાદેવની પૂજા, અભિષેક, આરતી કરી હતી. સર્વ મહાદેવ ભક્તજનો માટે શુભ મંગલમય પ્રાર્થના કરી હતી.
આજે વદ અગિયારસ, ઇન્દિરા એકાદશી. ઇન્દિરા એકાદશીનું અલગ મહત્વ છે. આજે શ્રાદ્ધ પક્ષના માટે પણ પિતૃઓને આ એકાદશી કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને મનમાં જે કંઈ મનોકામના હોય છે એ પણ પૂર્ણ થાય છે. આજના દિવસે કુબેર દાદાની પૂજા અર્ચના આરતી કરી છે. આજે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો પણ જન્મદિવસ, એ નિમિત્તે સંકલ્પ લઈને મોદી સાહેબનો સ્વાસ્થ્ય સારું રહે, દીર્ઘાયુષી રહે અને એમની જે મનોકામના છે ભારતને વિશ્વગુરુ બનાવવાની, એ મનોકામના પૂર્ણ થાય એવી કુબેર દાદાને પ્રાર્થના પણ કરી છે અને તમામ કુબેર ભક્તો પર કુબેર દાદાની કૃપા વરસતી રહે એ જ અભ્યર્થના સાથે સૌને જય કુબેર.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.